પાટનગરથી 5 કિલોમીટરના અંતરે આવેલા પીપળજ ગામનો એપ્રોચ રોડ બિસ્માર થઈ ગયો છે. ગામમાં આવતા મુખ્ય માર્ગ પર જ બિસ્માર હોવાના કારણે ગ્રામજનોએ ભારે મુશ્કેલી પડી રહી છે. માર્ગ ઉપર પડેલા ખાડા અને કપચીને પગલે ટુ વ્હીલર વાહન ચાલકોને અકસ્માત થવાની ભીતિ સતાવે છે. લાંબા સમયથી રોડની ખરાબ હાલતના પગલે સ્થાનિકો દ્વારા વહેલી મહત્વનું છે કે તરીકે રોડની કામગીરી કરવા માટે ઉગ્ર માંગણી ઉઠી છે.
ગામના જ નાગરિકો છીએ બધા. પીપળજ ગામમાં છેલ્લા 2 વર્ષથી અમારો આ રોડ રસ્તો તમે જોઈ શકો છો કે બદતરમાં બદતર હાલતમાં છે. આજે ભાજપના તાલુકા સદસ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય, ભાજપના ધારાસભ્ય ભાજપના, છતાં પણ છેલ્લા ગાંધીનગરથી ફક્ત 5 કિલોમીટરનું અંતર હોવા છતાં આ ભાજપનો વિકાસ દેખાયો. ગામના નાગરિકો, સ્ત્રીઓ, બાળકો આ રોડ રસ્તા ઉપરથી છેલ્લા 2 વર્ષથી હેરાન પરેશાન થઈને જઈ રહ્યા છે. કોઈ આ તંત્ર બિલકુલ ઊંઘે છે, કોઈ ધ્યાન આપતું નથી. ગામનું ખરેખર આ તંત્રએ ધ્યાન આપવું જોઈએ. આજે આ રોડની એવી પરિસ્થિતિ છે કે કોઈ સગર્ભા સ્ત્રી હોય અને પ્રસૂતિ હોય ને જો ગાડીમાં કે સાધનમાં લઈ જતા હોય કે 108માં પણ લઈ જતા હોય તો દવાખાન સુધી પણ ના પહોંચી શકે અને રસ્તામાં જ અહીંયા ડિલિવરી થઈ જાય એવી રસ્તાની હાલત છે. તંત્ર તો પણ